હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ગલકાનું શાક. તો સૌપ્રથમ ગલકાને સારી રીતે ધોઈ તેના નાના ટુકડા કરી ગોળ ગોળ કાપી લઈશું. ત્યારબાદ ગેસ ઉપર એક પેનમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરી લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલું રાઈ, 1 ચમચી જેટલું જીરું અને હિંગ ઉમેરીશું. ત્યારબાદ તેમાં ગલકા ઉમેરી દઈશું અને 2 મિનિટ સુધી સારી રીતે સાંતળી લઈશું. ત્યારબાદ તેમાં મસાલા કરીશું. તો 1 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું અને સ્વાદ અનુસાર નમક અને 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું. બધા મસાલા સારી રીતે મિક્સ કરી અને 10 મિનિટ માટે ઢાંકી દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, તો ગલકાનું શાક ચડી ગયું છે. તો તૈયાર છે ગલકાનું શાક. ત્યારબાદ તેમાં કોથમીર ઉમેરી દઈશું. જો તમને લોકોને મારા રેસીપીના વિડીયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.